સૌરાષ્ટ્રમાં માધ્યમિક શાળામાં પણ હવે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ગામનો સહયોગ મળે છે અને ગામનો સહયોગ મળતા વધુમાં વધુ વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરે છે અને ઊંચું પરિણામ મેળવે છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલી સરકારી શાળામાં વિદ્યાર્થીઓના પરિવહન માટે નિઃશુલ્ક સુવિધા પૂરી પાડવામાં આવી. ધાંધળ કૃપાલી ભૂપતભાઈ વિદ્યાર્થીની ધોરણ દસમાં ઓપી ઝાટકિયા સ્કૂલમાં અભ્યાસ કરે છે. વિદ્યાર્થીની ગોપાલગ્રામથી સત્તર કિલોમીટર દૂર આવેલ હુંડલી ગામની અંદર રહે છે અને હુડલી ગામથી ગોપાલગ્રામ આવવા અને જવા માટે અભ્યાસ કરવા માટે ગ્રામજનો તેમજ સ્થાનિક અગ્રણી અને ટ્રસ્ટના આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક બસની સુવિધા ઊભી કરવામાં આવી છે. સરકારી માધ્યમિક શાળામાં એકસો સાહીઠથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં જરૂરી પાઠ્યપુસ્તકો તેમજ અન્ય સાહિત્ય, શૂઝ, ડ્રેસ અને પરિવહન માટે બસની નિઃશુલ્ક સુવિધા આપવામાં આવે છે. શાળામાં કોમ્પ્યુટર લેબ તેમજ આધુનિક ટેકનોલોજીવાળી સાયન્સ લેબ પણ આવેલી છે અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શાળાથી વીસ કિલોમીટરના દૂર આવેલ ગામડામાંથી અભ્યાસ કરવા માટે ગોપાલ ગ્રામ આવે છે. સરકારી માધ્યમિક શાળામાં બાર જેટલા ટેકનિકલ અને ટીચિંગ સ્ટાફ ફરજ બજાવે છે તેમજ શાળાના ગેટ ઉપર ચોકીદાર તેમજ સામગ્રી શાળાની અંદર સીસીટીવી ફૂટેજથી મોનિટરિંગ અને વિદ્યાર્થીના વાલી સાથે સતત મોનિટરિંગ કરવામાં આવતું હોય છે અને શાળાનું પરિણામ ધોરણ દસનું દસ ટકા આવ્યું છે. સરકારી માધ્યમિક શાળાથી વીસ કિલોમીટરના અંતરથી વિદ્યાર્થીઓ અંદાજિત સાઠથી પાસઠ જેટલા વિદ્યાર્થીઓ દરરોજ અભ્યાસ કરવા માટે નિઃશુલ્ક આવે છે અને જેને ઘરેથી શાળા સુધી અને શાળાથી ઘર સુધી પરિવહન માટે બસની સુવિધા ઊભી કરવામાં આવી છે, જે નિઃશુલ્ક છે. સંજય વાડાનો report, S nine news, Dhari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.